નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તારીખ પાંચ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મેઘરાજા ફરી વખત ભૂક્કા બોલાવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી આપી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી પણ સ્થિતિ થઈ શકે છે. અઢારમા હપ્તાને લઈને મોટું અપડેટ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સરકારે મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, કારણ કે આ વખતે પણ આવા ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ નહીં મળે, કેમ કે સરકારના આદેશનું પાલન કર્યું નથી. કારણ કે તાજેતરમાં પીએમ કિસાન વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો અને લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને તેનાથી પણ વંચિત રહ્યા છે. હવે જ્યારે અઢારમા હપ્તા માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે ત્રણ કામ માટે સરકારે ખેડૂતોને અપીલ કરી છે તે જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આ તમામ ખેડૂતોને અઢારમા હપ્તામાંથી પણ વંચિત રહી શકે છે. મહિલાઓને ત્રણસો મહિલાઓને ત્રણ ગેસ સિલિન્ડર મફત. મુખ્યમંત્રી મેરી લાડલી બહેના યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા અને પંદરસો રૂપિયા આપવામાં હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષ માટે ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યા છે. ખેડૂતોને મળશે મફતમાં વીજળી. મહારાષ્ટ્રની સરકારે ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે આ રાજ્યમાં ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુફ્ત વીજળી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવિત રહેશે, ત્યાં સુધી ખેડૂતોને તેના લાભ ઉઠાવી શકશે. જેમાં એપ્રિલ બે હજાર ચોવીસથી સાત પોઈન્ટ પાંચ હોર્સપાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકારે આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ સિવાય વીજળીના લાભમાં રાહત આપવા માટે પણ બીજા સાત હજાર સાતસો ને પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ કુલ ખેડૂતોની વીજળી માટે ચૌદ હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા કરવા પણ ત્રણ વર્ષ બાદ તેની બેઠક મળશે. લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ. આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવાએ એક ગંભીર મુદ્દા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. આ પત્રમાં ધારાસભ્ય ખવાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. જેના કારણે ખેડૂતોના ચોમાસુ પાક મગફળી અને કપાસને મોટા પાયે નુકસાન થયું છે. તેથી લીલો દુષ્કાળની સહાય કરવા માંગ કરવામાં આવી છે. તમામ ખેડૂતોને પંદર હજાર સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે કોલેટરલ બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ-વાઉચર અથવા ઈ-રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહે છે. આજના સૌથી આજના સોના ચાંદીના ભાવ. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ ચોસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ ચોસઠ હજાર પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો અને પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ સિત્તેર હજાર ચારસો ને દસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં છસોનો વધારો થયો. તે સાથે નવો ભાવ ચાંદીનો સત્યાસી હજાર સો રૂપિયા થયો છે. ગુજરાતમાં નવી યોજના અમલમાં મુકાઈ. રાજ્યના ખેડૂતોને સમુદ્ર અને સ્વનિર્ભર બનવા સમૃદ્ધ અને સ્વનિર્ભર બનવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષ દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી.
ઉપજોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. અનાજ આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પાયે આવક થતી હોય છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગે મોટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાના પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના સત્તરસો ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો પંચોતેરથી તેરસો પચાસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા અને ઝીણી મગફળીની સોળસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ મણના અગિયારસો એકતાલીસથી તેરસો ને એક રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન. જો તમે નિવૃત્ત પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડે છે, અથવા તો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.